આગળ વાત કરીશું અમદાવાદની, તો અમદાવાદ શહેરમાં ગરમીનો પ્રકોપ સતત વધી રહ્યો છે ત્યારે એએમટીએસમાં મુસાફરી કરતા મુસાફરોને ગરમીથી રાહત મળે તે માટે એએમટીએસ બસ સ્ટેન્ડ પર કુલ બસ સ્ટોપ બનાવવામાં આવ્યું છે. આ બસ સ્ટોપ પર હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમથી બસ સ્ટેન્ડ પર લગાડવામાં આવેલા શેડ પર પાણીનું ફોગિંગ કરવામાં આવશે, જેથી બસ સ્ટેન્ડ પર ઉભેલા રહેલા લોકોને શહેરમાં પડી રહેલી ગરમીથી 6થી 7 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. અમદાવાદ બસ સ્ટેન્ડ પર દરરોજ 3થી 4 હજાર લોકો મુસાફરી કરે છે, તેઓ માટે આ સિસ્ટમ આશીર્વાદ સમાન થશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મહિલા હાઉસિંગ ટ્રસ્ટના સહયોગથી કુલ બસ સ્ટોપ સેવા શરૂ કરી છે. આનાથી બસ સ્ટોપ પર ઉભેલા મુસાફરોને ગરમીથી રાહત મળશે અને તાપમાનમાં 6થી 7 ડિગ્રીનો ઘટાડો થશે. આ એક પર્યાવરણને અનુકૂળ સિસ્ટમ હશે, જેમાં પાણીના છંટકાવ અને હવા શુદ્ધિકરણની સુવિધા હશે. અમદાવાદમાં શરૂ કરવામાં આવેલો કુલ બસ સ્ટોપ પ્રોજેક્ટ આ એક પર્યાવરણને અનુકૂળ પ્રોજેક્ટ છે, જે એસી કરતાં ઓછો વીજળીનો વપરાશ કરશે. જ્યારે પાણીનો છંટકાવ સ્પ્રિંકલર સિસ્ટમથી મદદથી કરવામાં આવશે, જે ઠંડક જાળવી રાખશે. આ કુલ બસ સ્ટોપ સવારે 11થી સાંજે 6 વાગ્યા સુધી ચાલશે અને દરરોજ 3000 લીટર પાણીનો ઉપયોગ કરશે. આ સિસ્ટમ ધૂળને પણ નિયંત્રિત કરશે અને હવાને સ્વચ્છ બનાવશે.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા લાલ દરવાજા ટર્મિનલ પર પ્લેટફોર્મ નંબર 7 અને 8 પર મહિલા ગુજરાત હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનના માધ્યમથી જે લોકોને ગરમીથી રાહત મળશે અને આ કુલિંગ સ્ટેશન 45 મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ શેડ બનાવવામાં આવ્યું છે અને એમાં બે મોટર મૂકવામાં આવી છે અને બે મોટરમાં ચાર પાઇપલાઇન છે, જેનાથી અને 200 જે મિસ્ટ સિસ્ટમ કરવામાં આવ્યું છે એ વધારેથી વધારે એનામાં એર પોલ્યુશન નો પણ ઘટાડો થશે અને લોકોને જે આ ગરમીના દિવસોમાં જે લૂ લાગવાની અને જે અનેકાનેક ગરમીના તાપના લીધે જે બીમારીઓ થાય છે એનાથી પણ લોકોને રાહત મળશે. અને આ કુલિંગ સ્ટેશનની જે સમસ્ત જવાબદારી એ ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટની છે. એની કમ્પ્લીટ જે સાર સંભાળ હોય કે મેન્ટેનન્સ હોય, બધું જ આ સંસ્થાના માધ્યમથી કરવામાં આવશે.